બોટાદ તાલુકાના રતનવાવ ગામે સરકારી જમીનમાં થયેલ દબાણ દૂર કરવા સરપંચ દ્વારા ઉચ્ચ અધિકારીઓને રજૂઆત. બોટાદ તાલુકાનું રતનવાવ ગામ આવેલ છે, જે રતનવાવ ગામે સરકારી સર્વે નંબર 365ની જમીનમાં ગેરકાયદેસરનું દબાણ થયેલ છે અને આ દબાણ દૂર કરવા માટે ગ્રામ પંચાયતના સરપંચ શ્રી દ્વારા અવારનવાર ઉચ્ચ અધિકારીઓને લેખિતમાં જાણ કરેલ છે. તેમ છતાં આજ દિન સુધી આ અધિકારીઓ દ્વારા સરકારી જમીનમાં થયેલ દબાણ દૂર કરવાની કોઈ કાર્યવાહી કરવામાં આવેલ નથી. જેથી રતનવાવ ગામના સરપંચની માગણી છે કે આ રતનવાવ ગામે થયેલ સરકારી જમીનોના દબાણો તાત્કાલિક દૂર કરાવવા કાર્યવાહી કરવા માંગ કરવામાં આવી છે. ખરેખર સરકારી જમીનમાં થયેલ દબાણો દૂર કરવાની જવાબદારી જે તે ઉચ્ચ અધિકારીઓની હોય છે, તેમ છતાં કેવા કારણોસર આજ દિન સુધી આ દબાણો દૂર કરવામાં આવેલ નથી? તો આ સરકારી જમીનમાં થયેલ દબાણો દૂર કરવાની જવાબદારી કોની? હવે જોવું રહ્યું કે આ દબાણ ક્યારે દૂર કરવામાં આવે છે. Rajesh Shah, R news, Botad.
શું નામ છે આપનું?
મારું નામ ઘનશ્યામભાઈ રવજીભાઈ મોરડિયા.
કયું ગામ?
રતનવાવ. હાલ હું સરપંચ છું.
આપે ગ્રામ પંચાયત થ્રુ એક અરજી કરેલી છે કંઈક દબાણ હટાવવા માટેની, તો શું ખરેખર શું વિગત છે?
એનો ઇસ્યુ એવો છે કે ઘણા વર્ષથી 365 નંબર સર્વે નંબર આવતો હોય અને ઝમરાળાથી રતનવાવ માર્ગ વચ્ચે એની અંદર અત્યારે લોકોએ ખેતીનું ઉત્પાદન લઈ રહ્યા છે અને એની અરજી આપવા છતાં, વારંવાર અરજી આપવા છતાં આજ સુધી એનો કોઈ અમને એનો સહકાર મળેલ નથી.
ક્યાં ક્યાં આપણે અરજી કરેલી છે?
અરજી આપણે મામલતદારને આપેલી છે, ટીડીઓ સાહેબને આપેલી છે અને કલેક્ટર સાહેબ શ્રીને પણ આપેલી છે. અને
ગામમાં કયા કયા સર્વે નંબરોમાં કેટલું કેટલું દબાણ છે?
આ સર્વે નંબર 365માં અંદાજિત 1-1.5 એકર જેવું દબાણ છે. ત્યાર સિવાય ગામની અંદર ગામ તળમાં જે સરકારી પડતર જગ્યા પડી હોય એમાં પણ ચણતર કરીને લોકો દબાણ કરી રહ્યા છે અને એની પણ અરજીઓ આપવા છતાં આજ સુધી કોઈ અમને એનો પ્રતિસાદ મળેલ નથી.
શું તમારી માંગણી શું છે?
અમારી માંગણી એવી છે કે સરકારશ્રી અમને સહકાર આપે, જે કંઈ અધિકારીઓના હિતમાં આવતું હોય એ અમને સહકાર આપી અને ગામ પંચાયતને સપોર્ટ કરી અને જે કાંઈ દબાણ હોય એ હટાવી અને ગામને ખુલ્લું કરાવે એવી મહેરબાની કરજે. એના માટે અમે અરજીઓ આપીને વારંવાર ધક્કા ખાઈ રહ્યા છીએ.